ત્યારે અવિનાશ નહોતો અને આ વખતે અવિનાશ અમારે હારે છે. બસ બસ આ બધી માતાજીની કૃપા.
હાલો હાલો welcome બે, હાલો હાલો હાલો.
અવિનાશભાઈ તો બિહાર દીધા બોર્ડ માથે.
હોડકામ બેહવાય તો
તમારે બેવું તો જો બધે બેઠા વડાની અંદર. જાવું કે અંદર લઈને જાવું કે? હે આ તો બે રે અંદર.
ઉતરવાનું મન ને થતું, બે મજા આવે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારમાં જો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ જશે અને અમારે જવાનું છે આજ મંદિરે પગે લાગવા. મેરડીમાનું મંદિર છે અમારા ગામમાં આવેલું દરિયાના કાંઠે, તો ત્યાં જવાનું છે. તો બા જો શ્રીફળ કાઢે કાબા, હું બનાવવાની શ્રીફળનું
હા, શ્રીફળનો હારડો.
હારડો.
હા, મેળી.
હમ મેરડીમાનો શ્રીફળનો હાર આવે ને એવું બનાવવાનું છે. એવું બનાવીને પછી અમારે ના ચડાવવાનો છે મેરડીમાં, કારણ કે અવિનાશભાઈની માનતા છે.
અવિનાશ પગડ
કાબા
હા, અવિનાશ પગડ કાઢવા લાવવાનો.
પગે લગાડવાના ને?
હા, સાત નાળિયેરનો હારડો બનાવવાનો.
હા, હાથ નાળિયેરનો.
હા
હમ તો જો સાત નાળિયેરનો હારડો બનાવવાનો છે ને પછી અવિનાશભાઈ લીનના પગે લગાડવા જવાનું છે. આ માનતા કોની હે બા?
હા, એને માની.
એની માની.
હા,
તો ભાઈ આ માનતા રૂપાની છે, એટલે જવાનું છે મેરડીમાન મંદિરે અને ના દરિયાની કાંઠે. ના તો ફૂલ મજા આવવાની છે, બહુ મજા આવવાની છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ના અહીંયા તો જો રોટલા બને છે. હા
હા, રોટલા બનાવી નાખો ને.
હા, પછી લાવવાની
તો રોટલા બનાવીને બપોર કરીને પછી નહીં રહેતી.
બપોર પછી લાવવાની એવું છે છે.
હમ તો
તો જો રોટલા બનવા મીડા છે. તો ભાઈ અમારા અવિનાશભાઈ તો ફૂતા છે ને પાછા જાગી ગયા. જો હલ્લે અહીંયા. તો બસ જો આગળ ખાઈને પછી થોડીક વાર રહીને પછી જાવું કાબા.
હમ
પહેલાં હું આનો હારડો બનાવી નાખું. શ્રીફળનો હારડો એવું બનાવવા માંડે છે. તો આવી રીતે આમાં માઇન માઇન કંઈક ઓલા પડે છે ડિસમિસથી. અને જો મેહુલભાઈ જો ગોઠવવા માંડ્યા છે. કામ મેહુલ? ને સામે જઈ ને બા સાલા ઉછળે. ઉછળશે બા?
આમાં થોડા ઉછળે મારી સાલા.
ન ઉછળે?
ના રે ના.
તો જો એવું છે ને, અમે પેલા હારડો બનાવી નાખી પછી હું સાલા ઉછળી નાખી. તો ફેમિલી જો બપોર થઈ ગયા છે ને અમારે જવાનું છે પગે લાગવા, પણ પેલા થોડું થોડું ખાઈ લઈને પછી જઈ. તો જમવામાં છે જો ટમેટાનો સલાડ, શાક છે હરીગવાનું અને ડુંગળી, છાશ, બાને ભાજી. કાબા તમે ભાજી ખાવ?
ના, ભાજી,
લાપસી,
હા, લાપસી ને એવું છે ને રોટલે ને જો આથણા છે ગાજરના, ઘણું બધું અત્યારે બપોરે ખાવાનું છે.
લાપસી.
સલાડમાં તો કઈ ઘટે જ નહીં એટલું બધું છે. તો બહુ મજા આવે, કારણ કે બપોરે એક જ ટાઈમે મારે સરખું ખાવાનું હોય.
રોટલી ખાસ
સવારમાં કંઈ ખાવાનું હોય નહીં. ખાવાનું હોય તો ચા ને રોટલી ને એવું નાસ્તો કરવાનું હોય, બીજું કાંઈ હોય નહીં.
એટલે
તો અત્યારે હવે ખાઈ લઈ.
એમાં બટકો ભર.
તો ફેમિલી જો તૈયાર થઈ ગયા છે ને હવે અમારા સાહેબ તૈયાર થઈ ગયા છે. હાલો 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 હાલો. તો હવે અમે જાય મેરડીમાના મંદિરે ડાયરેક્ટ ના દર્શન કરવા.
ને આવો ને આવો ને આવો કે નહીં?
તો ના જઈને પછી આપણે દેખાડ્યું તમને કેવી રીતે બનાવ્યો, કેવી રીતે ના ચડાવવાનું છે. અને લોકેશન એ બહુ મસ્ત છે, તો જલ્દી જલ્દી જાય. હા હાગું ને?
હા, તે ભાગશે ને તડકો થાય.
હાલો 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 કાંઈ હાલો તો જલ્દી જલ્દી જઈ અને પાછા જલ્દી જઈ આવીશું.
હાલો
તો ફેમિલી જો પૂગી જશે મેરડીમાના મંદિરે અને બહુ મસ્ત મસ્ત મજાનું મંદિર છે અહીંયા અમારે દરિયાની કાંઠે. તો આવી ગયા બધા કાબા?
હા,
હા અહીંયા
આવું છે ને ભાઈને માનતા હતી.
પગે લગવા મારે માનતા હતી.
હા, તો હવે દર્શન કરી લઈએ પેલા.
હા હા,
કા દર્શન કરી લઈએ. તો ફેમિલી જો અમે દર્શન કરી લીધું છે અને મારા ભાઈ જાય રંબે, જો જો કેવો રમે અહીંયા. માતાજીના દર્શન કરી લીધા. મેલડીમાનું મંદિર છે, મારા ગામમાં આવેલું છે, દરિયાની કાંઠે, વાવડીની રેણ એવું નામ છે.
જો જય જય કરો, જય જય કરો દીકો, જય જય કરો દીકો, જય જય કરો, જય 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 જય.
તો તમે બધા આવજો, બહુ મસ્ત મસ્ત બહુ મજા આવે અહીંયા, કારણ કે વાતાવરણ એકદમ શાંત અને બહુ મજા આવે અહીંયા દર્શન કરવા આવીએ ત્યારે. અને બાજુમાં દરિયો છે એટલે બહુ અહીંયા વાત જ કરવામાં એટલી મજા આવે છે. ને જો બધા દર્શન કરી લીધા કાબા.
હા, દર્શન કરી લીધા, ભાઈને પગે લગાડી લીધા.
હમ
તો ભાઈ કરે ભાઈ જો
કે કેટલો રમે અહીંયા, બહુ મજા આવી ગઈ.
મજા આવી ગઈ ભાઈને.
તો બધા દર્શન કરીને બેઠા છે, પછી જાવ દરિયામાં આટો મારવા. તો ફેમિલી જો દર્શન કરીને બહાર કા
હા, હવે જાવ છે દરિયામાં આટા મારવા.
નારિયેળ નારિયેળ ખાય,
દરિયામાં, વાહ વાહ.
હા,
હા હા, બાજુમાં જ છે દરિયો તો.
હું નારિયેળ ખાવ છું.
હા, એ ખાય છે ને મારા ભાઈ જો, ભાઈ
આ ખાઈ લો,
પ્રસાદી ખાય.
પહેલી વાર આવ્યા છે અહીંયા દર્શન કરવા.
એ
જો ખાવ તો દાઢી
હા,
નારિયેળ ખાઈ લો.
છે, નારિયેળ પ્રસાદી ખાય. જો જો જો
અને ભાઈ અમે જ્યારે ફર્સ્ટ Vlog બનાવ્યો હતો ને, મારો પહેલો Vlog હતો ને, ત્યારે અમે અહીંયા અહીંયા આવ્યા હતા બનાવવા. અને ત્યાર પછી આજ આવ્યા છે પાછા, કારણ કે ત્યારે અવિનાશ નહોતો અને આ વખતે અવિનાશ અમારે હારે છે. બસ બસ આ બધી માતાજીની કૃપા છે, બસ દયા છે માતાજીની. તે હાટું જો અમે અહીંયા હમ તે તો પાછા આજ અહીંયા આવ્યા છે કા.
તે દિન પાછા આજે તો આવ્યો ને આપણે. હા, તે દિન. હા, કેટલું શું.
હા, તો હવે હા ઘણો સમય થઈ ગયો, કારણ કે જ્યારે મારો ફર્સ્ટ Vlog, મારો પહેલો Vlog હતો ને ત્યારે અમે અહીંયા આવ્યા હતા. બસ જો ગામમાં ને ગામમાં જ છે તો એ અત્યારે ઠેઠ આવ્યા છે, કારણ કે વચ્ચે પાછા કપામાં આવી ગયા અને પછી પાછું ઘરે હંધું એવું થઈ ગયું એટલે પછી નહોતા આવતા. અને આજે આ પહેલી વાર ઘણા સમય પછી આવ્યા છે માતાજીના ધામમાં. તો બસ જો હવે જઈ દરિયા વગી આટો મારવા.
હાલો હાલો, welcome બે, હાલો હાલો હાલો.
જો ભાઈ એને હોડકામાં બેહવા જવું છે તો હોડકામાં બેહવા જાય છે કાંઈ કાંઈ, કારણ કે અહીંયા છે બોટ ને એવું છે, અહીંયા ઘણું બધું પવન આવે એટલે અવાજ ઓછો આવતો છે, એટલે બદલ સોરી. અને દરિયા માટા મારવા આવ્યા છે એટલે થોડીક તકલીફ રહે. તો ફેમિલી અત્યારે અમે જો અહીંયા બોટું ને એવું છે તો અહીંયા આવી ગયા છીએ. જો અહીંયા કેટલી બધી બોટું છે, બે ત્રણ બોટું છે. તો બસ અહીંયા ઘડીક વાર ફોટા ને એવું પાડશું ને યાર, અહીંયા બહુ મજા આવે એવું છે. અમારે અવિનાશભાઈ થી જો અહીંયા જો જો બોટમાં બેહું, હે બોટમાં બેહું હે. તો મેહુલભાઈ તેડીને આવે છે ને જો અહીંયા બોટ છે, બોટમાં બેહવા જવાનું છે આપણે આજ. અવિનાશભાઈ જો બેહાડી દીધો બોટમાં, તો વાહ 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 વાહ. તો બા લાવે કાબા.
કેમ તમારે બેહવું?
હા, હોડકામાં બેહવા આવ્યા. તો બેહવું જ પડે ને.
એટલે હા બે જાઓ બે જાઓ.
કઈ ચડવાનું?
એમાં મને ના ખબર.
હા, એ કઈ વાત તો અહીંયા
હે
કેટલું મસ્તીનું બેહવાનું.
બેહવું તારે?
હા હાલો બેહી હાલો.
હા
એટલે હટું આવે તમને ક્યાં તો બાજુ બેહી ગયા.
બેને જોડે તો
આ બાજુ આ બાજુ કરો, આ બાજુ હાલો.
આ
બાબા બી જાવ હોડકામાં.
તંજો આવી જા.
તો ફેમિલી જો બધા બેસી ગયા હોડાની અંદર. મેળવે તારને બેહો ને ભાઈ.
બેહી
હા તો બેસો હાલો, પછી હું શરૂ કરું.
આવજો, બાય બાય.
જો તો બધે બેસી જાવ હોડાની અંદર.
કેમ પણ મજા આવે ને બેહવાની?
હા હો ભાઈ મજા તો આવે ને તમને તો.
હે
હાલો હું હાંકવા જાઉં.
હે
હાલો હું હાંકવા જાઉં.
હા, કોણ હોય?
કે બાજુ હાંકવાનું કે બાજુ હોય?
હા
હે
આ બાજુ આ બાજુ હે હવે.
એ તો મને ને ઓલી બાજુ છે આંકવાનું. ના નો હોય બેન, આમ હોય. તો જો બધા બેઠા હોડાની અંદર. જાવું કે અંદર લઈને જાવું કે? હે હે
હાલો હાલો, હવે બીક લાગે આપણને ન લીધા દે ખબર પડે
અંદર આપણને થોડા લીધે બટા
ન લઈ જવા દે આપણને ભાઈ, આવડે નહીં હાંકતા એટલે આપણને ન લઈ જવા દે, કારણ કે લઈ ન જાવે ને, આવડતું નહીં થોડું લઈ જવાય.
નહીં.
બાકી આપણા ભાઈબંધનું જ છે, એનું જ છે, તો આપણને કઈ ના ન પાડે. બસ તો ઘડીક વાર અહીં હોળીની અંદર બેસવા આવ્યા હતા અને હે
મન તો ઉતરવાનું મન ઉતરવાનું મન ને થતું.
આ તો બે રે અંદર.
બે મજા આવે હું કેટલું મસ્તનું છે.
હા હા અમારે ભાઈ એક દી ને હોડું લઈને દરિયાની અંદર જવું છે. બધા તમે સપોર્ટ કરો કે તો કંઈક જાવું ફરવા કા
નહીં વર અંદર બીક લાગે પાછી.
બીક લાગે. તો જો અમારે તો ભાઈ રમે છે.
લે
ઘણી વાર અહીંયા અમે રાહ અને બહુ મજા આવી ગઈ. ખબર બહુ મજા આવી ગઈ.
મજા આવી જાય ને.
હા તો હવે અમે જઈએ છીએ પાછા આમ ઓલી બાજુ મંદિર છે ત્યાં, તો દર્શન કરીને આવ્યો ને ભાઈ યાર અહીંયા દરિયાનું કંઈક વાતાવરણ અલગ હતું યાર, બહુ મજા આવી ગઈ.
મને બહુ મજા આવી.
બાની બધે હોડીની અંદર બેઠા બોટમાં. અમારે અહીં હોડું કે બધે આમ બોટ જ કહેતા હોય, પણ અમારે હોડું કે એટલે અમે હોડું જ કહીએ છીએ. તમને એમ લાગતું છે હોડું હોડું શું કરે છે એમ. એ એ એને ન હોય, એને ન હોય. આમ જોવો તો બા
બસ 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 બસ, લઈ લે હવે એમ પર લઈ
લીલે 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 બાની પગ ધો બા તમે.
લ્યો બસ. તો
હા
આ દરિયા પીર દાદા કહેવાય, તો પગ ધોવા જ પડે, પગ પલાળવા જ પડે આપણે.
એવું હોય
દરિયા પીર દાદા કહેવાય.
હા
હા, બધાને પગ પલાળવા જ પડે.
તમે તો નહીં પડાય પગ, અમારે આગળ પડાય.
હા હું પલાળ લઈ હો. કેવી મજા આવે અહીંયા આવી?
મને તો બહુ મજા આવી.
બહુ મજા આવી ગઈ.
દરિયા કિને કોને ન મજા આવે?
હા
હે કેવો ઠંડો ઠંડો પવન આવતો હોય ને કેટલી મજા આવે.
હા બહુ મજા આવે ભાઈ. તો જો બધા હવે બસ હા હવે ભાઈ છે બધા.
તો આ તડકો લાગે કા
તો ફેમિલી દર્શન એવું કરી લીધા છે અને જો મસ્ત મસ્ત તલાવડી છે કા.
કેવું મસ્ત. આમ છે પેલા અહીં ગોદરા ધોવાતા, લુગડા ધોવા આવતા, આની માથે આની માથે ધોતા,
હા આટલું હા આની માથે ધોતા ભાઈ બસ, બીજું કઈ
બીજું કઈ નહીં. હાસુ બહુ આવતા ને
બેન નહીં જાય ઊભા ભાગવું.
ભાગું નહીં ઘરે, મારે ડાયરેક્ટ કારખાને જવાનું છે.
હા એને કારખાને જવાને.
તો બેન ને કારખાના મોરું થતું છે.
હા મારે ભાઈ થોડું કામ છે, મારે બહાર જવાને, તો જલ્દી જલ્દી ભાગી ઘરે.
તો ફેમિલી બેનનું કારખાનું આવી ગયું છે, તો બેનને મેં ઉતારી દીધી કા બેન? બેન ભાગશે હીરા કહેવાય ને, અમે જાવ ઘરે, હવે ડાયરેક્ટ ઘરે પૂગી જઈએ.
પૂગી ગયા સી ઘેરે.
તો પ્રસાદી, હા હા, બધાને પ્રસાદી આપી દે.
જો પ્રસાદી. હંદન વેશાવું ને કાઢી કાઢીને તો દેવી જ પડે ને પ્રસાદી.
હા, અને ભાઈ જો દર્શન કરવા ગયા મેલડીમાં, તો દર્શન કરીને રહ્યા છે.
ને ભાઈ જયદીપભાઈ
અને કેમ છે સાહેબ, સારું?
લા બટકા તમને. એ ભાઈ, આપો તો ખરા.
જો ભાઈ પ્રસાદી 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 લઈ લો ભાઈ.
પ્રસાદી પ્રસાદી.
પરસાદી લીલી.
ભાઈ હવે અમારે થોડુંક કામ હતું તો બે ભાઈ બેઠા કા. હમ અને બસ જો આજનો Vlog કેવો લાગ્યો બસ ખાસ કમેન્ટ કરીને કહેજો, અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, જ્યાં સુધી બધાને જય માતાજી, બાય.